રાજકોટમાં બૌદ્ધ સમાજના આગે વાન અને ધર્મગુરુઓએ અધિક કલેક્ટરની રજૂઆત કરી હતી ધોરણ ના પુસ્તક બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતી પ્રસિદ્ધ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે આ પુસ્તક પાછા ખેંચી નવા પુસ્તક આપવાની માંગ કરવામાં આવી છે સાહેબને રજૂઆત છે કે તાજેતરની અંદર બારમા ધોરણનું જે પુસ્તક તૈયાર કરવામાં આવ્યો છે સમાજ શાસ્ત્રનું એ પુસ્તકની અંદર બૌદ્ધ ધર્મ બાબતે

ગેરસમજ કરી અને ખોટો મેસેજ પહોંચાડવા માટેનો આ એક પ્રયાસ છે તો અમારી એવી ગણતરી છે કે અમારો અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે એ પુસ્તકને ને પાછું ખેંચવામાં આવે અને એને સુધારો કરવામાં આવે અને નવેસર જ પુસ્તક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે